વાડી માલિકે કરી ખેડૂતની હત્યા, પરિવાર સામે જ ઢોર માર માર્યો. રાજકોટ સાયલા નેશનલ હાઈવે પર આવેલા ડોળિયા ગામે હત્યાની ઘટના બની છે. મધ્યપ્રદેશના ખેત મજૂરને વાડી માલિકે કૂવામાં ધક્કો મારીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. વાડી માલિકે મજૂરને પરિવારજનો સામે જ બીભત્સ ગાળો આપી લાફા ઝીંકી દીધા હતા. ત્યારબાદ નજીકમાં આવેલા વાડીના કૂવામાં ધક્કો મારી દેતા શ્રમિકનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાની જાણ સાયલા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી તપાસ હાથ ધરી હતી. પોલીસે મરણ જનારના ભાઈની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે.
અમારો પીદ્યોભાઈ ડીગુડાભાઈ કાન બે ત્રણ સાલથી ભાગ્યું રાખતો હતો.
હા
તો ત્યાં વાડી કંઈ કામ ધંધો હતો નહીં, તે મારા ભાઈ નેમુકન જોવે આવું કપાસ એમ કરીને આવ્યો હતો.
હા.
તો ત્યાં આવ્યો હતો તો રમદામબેન એ કપડાને એવું ધોતી હતી કૂવે, તો ત્યાં નાવા હારું કપડાં કાઢીને ઊભો હતો. તો ડીગુડો ભાઈ આવ્યો તે કે અહીંયા શું કરે? તો કે કપાસ ધોવા આવ્યો હતો. તો એમ કરીને આવ્યો તો આપણી વાડી કોણ છે એમ કરીને આવીને દો ત્રણ થપ્પડ માર્યા અને કૂવામાં નાખી દીધો. બરોબર.
પોલીસ ફરિયાદ દાખલ કરી તમે?
હા,
શું પોલીસ પાસે શું અપેક્ષા રાખો તમે?
પોલીસ સ્ટાફે એમ કહે કે અમુ અમારા ભાઈ આદિવાસી હતો, આનું ગમે ત્યારે જલ્દી થું અન્યાય અમુન પોલીસવાળા આપે.
હા.
અને એને થપ્પડ માર્યો, રમતાભાઈ હાથ ઝાલ્યો તો બી ઝંઝટી નાહી પડ્યો.
ક્યાં રહેવાનું આપનું?
અમારો એમપી મધ્યપ્રદેશ, ગામ કાલાપાન, ઝાબા જિલ્લો, ચોકી પિટોલ, તહેસીલ અમારે રણાપુર, પોસ્ટ લાગે બડી ડીકર.
આરોપીની ધરપકડ થઈ જાય?
હા, આરોપીને ધરપકડ સાંજે સાંજે થઈ ગઈ.
આરોપીની?
એ બધા એ બેન હતી, એની ઘરવાળી હતી, બધા હાજરમાં હતા ને એવો ઘટના ઘટી.
હા, બોલો.
એ અમારો ભાઈ હતો પીદ્યાભાઈ આવ્યો, પોલીસવાળા અમોને ઝડપથી અન્યાય અપાવે.
સાયલાના ડોળિયા ગામે આરોપી જયદીપ ચૌહાણની વાડીમાં મૂળ મધ્યપ્રદેશના પીડિયાભાઈ નામના ખેતમજૂર અડધા ભાગે વાડી વાવી ખેતી કરતા હતા. બપોરના સમયે પીડિયાભાઈ અને પત્ની ચાર બાળકો સાથે બહેનને મળવા ગયા હતા, ત્યારે આરોપી જયદીપ ત્યાં આવ્યો અને પીડિયાભાઈ સાથે ઝઘડો કરી મને પૂછ્યા સિવાય કેમ વાડી છોડીને અહીંયા આવ્યો તેમ કહી પીડિયાભાઈને લાફા ઝીકી દીધા હતા.
આરોપી બેફામ ગાળો બોલતા પીડિયાભાઈએ તેની બહેન સામે ગાળો ન બોલવા આરોપીને સમજાવતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો. આરોપીએ નજીકના કૂવામાં પીડિયાભાઈને ધક્કો માર્યો હતો. પીડિયાભાઈનું માથું દિવાલ સાથે અથડાતા કૂવામાં ડૂબી ગયા હતા. માર માર્યા બાદ આરોપી મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ સાયલા પોલીસને કરાતા પોલીસે તરવૈયા સાથે મૃતકનો મૃતદેહ દોરડા વડે બહાર કાઢી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. સાયલા પોલીસે આરોપી જયદીપને ઝડપવા ચક્રો ગતિમાન કરતા બાતમી મળી હતી કે તે સાયલા નજીક કોઈ વાડીમાં છુપાયેલો છે, જેથી પોલીસે ત્યાં પહોંચી આરોપીને દબોચી લીધો હતો.
અ, ગઈ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના બપોરે આશરે એકાદ વાગે આજુબાજુ અ, ડોળિયા ગામની સીમમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો બનવા પામેલ હતો, અ, જેમાં આ કામે જે મરણ જનાર છે તે આ કામના આરોપી છે, તેઓની અ, જમીન ભાગવી વાવતા હતા. અ, એ સમય દરમિયાન અ, આ વ્યક્તિ પોતાના ઘરે હાજર હોય, અ, પોતાના ભાઈના ઘરે હાજર હોય અને ત્યાં આવી અને અ, એકબીજા સાથે અ, બોલાચાલી થઈ અને મારામારી થતાં આ કામના આરોપી છે અ, જયદીપ ઉર્ફે દિગ્વિજય ઉર્ફે દિગુ જેઠુરભાઈ ચૌહાણ, રહે અ, ડોળિયા, તાલુકો સાયલાવાળાએ અ, મારામારી કરી અને જે આ કામે મરણ જનાર છે પીડિયાભાઈ કમલાભાઈ સંગોડ નાઓને અ, મારી નાખવાના ઈરાદે કૂવામાં ધક્કો મારી અને પાડી દેતા અ, અ, મોત નિપજાવેલ હોય એ પ્રકારનો ગુનો આચરેલ છે. અ, જે આ બાબતે આ કામના મરણ જનારના ભાઈ અ, ફરિયાદી તરીકે નેમુભાઈ અ, કમલાભાઈ સંગોડની ફરિયાદ લઈ અ, પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ગઈ તારીખ ગઈ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ આ કામના આરોપીને અ, ધોરણસર અટક કરેલ છે અને આગળની તપાસ ચલાવી રહ્યા છે.
આરોપીની આકરી પૂછપરછ હાથ ધરાતા તેણે પ્રાથમિક તપાસમાં પીડિયાભાઈને ધક્કો મારી મોત નિપજાવ્યાની કબૂલાત આપી હતી. નજીવી બાબતમાં એક ખેત મજૂરની તેના પરિવાર સામે જ હત્યા થતાં સમગ્ર વિસ્તારમાં આરોપી વિરુદ્ધ રોષ છે. હવે કાયદો આવા નરાધમને શું સજા આપે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બિલીમનો રિપોર્ટ, Gujarat Tak.